રાજકોટમાં Parshottam Rupalaએ મિટિંગો શરૂ કરી. રાજકોટ લોકસભાના ઉમેદવાર છે Parshottam Rupala, જેમણે મિટિંગોનો દોર શરૂ કર્યો. રાજકોટના પરસાણા નગર વિસ્તારમાં અલગ અલગ પરિવાર સાથે મિટિંગનો દોર. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, કઈ રીતના પ્રયાસો અને કઈ રીતનો મિટિંગોનો દોર રૂપાલાનો? પરાક્રમ, કઈ રીતનો મિટિંગનો દોર શરૂ કર્યો છે રૂપાલાએ?
રાજકોટની અંદર અત્યારે જે ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા અત્યારે પ્રચાર કરી રહ્યા છે. હવે ગણતરીના જે કલાકો બાકી રહ્યા છે અને હાઈ પ્રોફાઇલ બેઠક પર હાઈ પ્રોફાઇલ ઉમેદવાર અત્યારે ઘરે ઘરે જઈને પ્રચાર કરી રહ્યા છે. આ પરસાણા નગર વિસ્તાર છે અને સાઉથ ઇન્ડિયન પરિવારો અહીંયા સૌથી વધારે વર્ષોથી વસવાટ કરે છે. રાજકોટ અને ગુજરાતની અંદર જે રીતે અલગ અલગ સમાજના જે બહારના રાજ્યોના પણ મોટી સંખ્યામાં લોકો વસવાટ કરતા હોય છે. અહીંયા આપણે બહેનો છે, એમની સાથે વાત કરીશું. બેન, તમે શું કહેશો, રૂપાલા સાહેબ તમારા ઘરે અત્યારે પહોંચ્યા છે?
આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનુમાં ને સખી અમારે આંગણે, આજ કંચન વર્ષે અમે. બસ સાહેબ આવ્યા એટલે અમારા દ્વારકાધીશ આવી ગયા. એથી આગળ મારે કાંઈ નથી બોલવું.
બેન, તમે ગાયક કલાકાર છો?
હા, ગાયક કલાકાર.
અચ્છા, તો એકાદું ગીત લલકારો.
જન ગીરે હોય સતગુરુજીના જોને વાસા રે, ઉજળા રે એના આજ આંગણા રે હોજી. એમ સમજી લ્યો કે ઈશ્વરિયા મહાદેવ અમારા આંગણે આવ્યા બાપ. એથી વિષય મારે કાંઈ આગળ.
ચોક્કસથી જે લોકોની આ લાગણી છે અને અલગ અલગ વિસ્તારોમાં જઈને હવે ઉમેદવારો પ્રચાર. રામભાઈ, તમે હું જોઉં છું પહેલે દિવસથી જ રૂપાલા સાહેબ સાથે છો, કઈ રીતે પ્રચાર અને હવે આખરી પ્રચાર કઈ રીતે?
ખૂબ સારી રીતે પ્રચાર થાય. બધાને વિનંતી કે ભાજપ તરફી મતદાન કરવા સૌને અપીલ કરું છું અને સો ટકા મતદાન થાય એવી વિનંતી છે.
ચોક્કસથી વર્તમાન જે પરિસ્થિતિને લઈને રૂપાલા સાહેબ બાઇટ નહીં આપી શકે, પરંતુ અન્ય જે લોકો છે એમની સાથે આપણે વાત કરીશું. તમે શું કહેશો, અત્યારે પરસોત્તમભાઈ તમારા ઘરે આવ્યા છે, તમારો પરિવારને શું અત્યારે વાતચીત?
માનનીય શ્રી રૂપાલાજી વાલ્મીકી સમાજ આ વિસ્તારની અંદરમાં આઠથી દસ હજાર મતદારો વોર્ડ નંબર ત્રણની અંદરમાં છે અને એમના સુખ દુઃખના દરેક પ્રસંગોની અંદરમાં એમની હાજરી હોય છે. આજે આ ત્રીજો કે ચોથો પ્રસંગ છે કે એમણે રાજકીય નહીં પણ એક પારિવારિક માહોલમાં જઈને મુલાકાત લીધી છે અને અમારી સૌની શ્રી રામ ભગવાન પાસે પ્રાર્થના છે અને અમારા માતાજી ઈષ્ટદેવ પાસે પ્રાર્થના છે કે વધારેમાં વધારે પાંચ લાખ કરતાં પણ વધારે લીડથી માનનીય શ્રી રૂપાલાજી જીતે અને એમાં આ વિસ્તારનો પણ મોટા મોટો સિંહ ફાળો હશે એની અમે ખાતરી આપીએ.
કયા કયા સમાજ અહીંયા વધારે રહે છે? સાઉથ ઇન્ડિયન?
અને અહીંયા વાલ્મીકી સમાજ, ત્યારબાદ સિંધી સમાજ વધારે છે. આ વોર્ડ નંબર ત્રણના પરસાણાનગર, ઇન્દિરાનગર, સ્લમ ક્વાર્ટર્સ, આવાસ યોજના, વાલ્મીકવાડી અને તોપખાના એક સાથે વાલ્મીકીના છ વિસ્તારો એક સાથે જ જોડાયેલા છે.
જી પરાક્રમ.